નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પિયાવાનો રણજોધાર રત્નો જોગરણાની વાત છે. મિત્રો, વાત છે વંડા પિયાવા ગામના એક અડાભીડ નાનાભાઈ ભરવાડ રત્નો જોગરણા. ટાણું આવે અંગે અંગમાં શૂરના થરકાટ આપે, ભાગ્યાને બે ન ભરવા દે એવો મર્દ કાળના કા ફાફ ફાકડા કરી જાય અને પારકી છઠ્ઠીનો જાગનારો પિયાવાના ગામધણી આલા ખુમાણનું મોટું ગામતરું એટલે સ્વર્ગવાસ, અને તેમના ઘરેથી બેનને કપરો કાળ આવ્યો. ભાઈઓ ભાગની ખટપટ એમાં સામી પાર્ટીના ભાઈઓએ ગ્રાસ ખાલસા કરવા માટે જુનાગઢના દીવાન પાસે એ ખટપટ કરી. જુનાગઢ તેદી અમરજી દીવાન અને અમરજીએ પાંચસો ઘોડે ચડી કરી. અહીં દરબાર આલા ખુમાણને ઘરે બેનને ખબર પડી, એમને તો કોઈ હતું નહીં. ત્યારે જીભના માનેલા ભાઈને બોલાવી વાત કરી કે જુનાગઢથી અમરજી દીવાન ફોજ લઈને ગ્રાસ ખાલસા કરવા આવે છે, આપણાથી જમે ભરાય તેવો વખત નથી. ત્યારે રત્ના જોગરણાએ કહ્યું કે બેન, રત્ના જોગરણાના ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી કોની તાકાત છે કે આ જમીન ખાલસા કરે? દાઢીના કાતરા ઝાટકીને રત્નો જોગારણો સાબદો થયો. બેને ઓવારણા લીધા અને કહ્યું કે વીરા, તારી ભેળો ઠાકર છે. રત્ના જોગરણાએ પોતાના ભાઈઓને બોલાવીને એ આજુબાજુના ગામોમાં પચાસ જુવાનોને ભેળા કર્યા. ત્યાં તો એ અમરજીની ફોજ પિયાવા આવી પહોંચી. ત્રંબાળુ ઢોલના બુંગિયા વાગ્યા, ત્રિજાંગ ત્રિજાંગને સામસામા ઘોડા વછૂટ્યા. બટાજટી બોલી. રત્ના જોગરણાએ જોગરાણે પોતાના ભાઈઓ સાથે અતુલ બળ દાખવીને જુનાગઢની ફોજના ફાકડા બોલાવીને એ ફૂલધારે ઉતર્યો. પોતાના દેહના બલિદાનનું બહેનને કાપડું કર્યું. આજે એની ખાંભી વંડા પિયાવામાં ઊભી છે. રામકુભાઈ કરપડા માનેલી બેન માટે જીવની આહુતિ આપનાર એ ભાઈ આ મહાન શૂરવીરની ઓળખાણ છે. રત્ના આપા જોગરણા નામના ભાઈ એ ભરવાડ સમાજમાં એ થઈ ગયા, જેમનું વતન અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાનું વંડા ગામ છે. જરૂર પડે ત્યારે એક સાદ પાડજે, હું આવી પોગીશ. બેને ભાઈના ઓવરણા લીધા, પોખણા લીધા અને ભાઈએ વિદાય લીધી વંડા ગામની. થોડા વર્ષો પછી જુનાગઢ ફૌજના પંદર સૈનિકોનો કાફલો એ વંડા ગામના પાદરમાં રાતવાસો કરવા એ રોકાણા. ત્યાંના સૈનિકોએ શિકાર કરવા એક રોજને બોલાવ્યા, પણ વંડા ગામના જુવાનોએ એમને અટકાવ્યા અને મારકૂટ કરીને રોજને બચાવ્યો. પણ એ સૈનિકોએ જુનાગઢના નવાબના કાન ભંભેર્યા.
અને એ નવાબે કંઈ પણ વિચાર કર્યા વિના જ આખી ફૌજને એ વંડા ગામને તહેસ મહેસ કરવા મોકલી. અને અહીં ઝાકાઝીક ઝાકાઝીકની વચ્ચે બેને સંદેશો મોકલાવ્યો કે રત્ના આપા જોગરાણા ને કે મારા ભાઈ મામેરા વેળા આવી ગઈ, હવે આવો ભાઈ. ત્યારે પિયાવાથી પિસ્તાલીસ જોગરાણા સાથે ભરવાડો અને રત્ના આપા ઘોડે પલાણ માંડ્યા. પણ વંડા ગામમાં આપાએ આવીને જોયું તો ખૂબ વિશાળ મોટી ફૌજ હતી. એટલે રત્ના આપાએ પંચલિંગી શંકર ભગવાનની લિંગ ઉપર પોતાનું મસ્તક ચડાવ્યું અને કીધું, હે ભોળાનાથ, આજ મારી બેનનું મામેરા વેળાએ લાજ રાખજે બાપ. અને પછી બંને હાથમાં એ ખુલી ભવાનીને લઈને આપા નીકળ્યા. કોઈના માથા, કોઈના હાથ અને કોઈના પગ, જેમ રણભૂમિમાં પાંડવ પુત્ર અર્જુને જેમ હાહાકાર મચાવ્યો એમ તેદી વંડા ગામના પાદરમાં એ આપાએ હાહાકાર મચાવ્યો. આપા લડતા લડતા એક કિલોમીટરે ફૌજને પાછી પાડી અને ફૌજને ભગાડી. બસોથી ત્રણસો સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા. પછી આપાનું ધડ શાંત નહોતું થતું. પછી અમુક જાણકારોએ એવો દોરો નાખીને એ ધડને શાંત કર્યું અને પોતાના માથા વડે બેનનું મામેરું પીર્યું. જેમ રા નવઘણને બચાવવા એ ઉગાનું માથું આપ્યું, એમ જ એ રત્ના આપા જોગરણાએ જીભની માનેલ બહેનના એ રાજની લાજ બચાવવા માટે પોતે માથું આપ્યું અને પિસ્તાલીસ જોગરાણા સાથે ભરવાડોએ પણ એ બલિદાન આપ્યું. તો આ હતા આપણા એ શુરવીર રત્ના આપા જોગરાણા. એ પિસ્તાલીસ જોગરાણાના પાળિયા અને આપાનું માથું વંડા ગામમાં શિવલિંગ મંદિર પર અને જયા ધડ પડ્યું એ એક કિલોમીટર ગામની બહાર એક વાડીમાં એ આપાનો પાળિયો હજુ આ વાતની એ સાક્ષી પૂરે છે. અમરજી ખૂટ્યો અભંગ, દેશપતિ દીવાન ભાલાની જમે ભરું, હું જાણે જોગરાણ રત્નાગર રત્ના મેલે માજા મેપાઉત, ફોજોની ફાકી ન કરું તો હું જાણે જોગરાણ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય જોગરાણ.